પાંચસો રૂપિયા લઈને પાંચસો રૂપિયા લઈને ગયો હતો.
લાવો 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 લાવો.
પાંચસો રૂપિયામાં આબુ આવું.
બે ત્રણ વસ્તુ લાવવાનો વિચાર હતો એ તો એવું હતા. પછી આ તો યાદ આવી કાલ સોમવાર હ.
લેટવી લેટવી બેહી જઈએ જો.
હા તાણ પ્રખ્યાત.
આ તમાર ખાવાનું હોય.
હા એ પ્રોટીન મિક્સ શેક બનાવવાનો એટલે.
મખાના.
આ અમાર ખાવાનું હોય.
ઉવા પણ એ.
લો ભાગ પાડી દીધા. ફરાળી કેવડો.
ઓહો આ તો મારે જ છે.
હું હ નોમ તો કે બધું.
હા.
હું હા.
નોમ કે બધો.
બ્રોન બ્રોન.
હમ.
રાજની ફેમિલી પેક.
હમ.
ફરાળી ચેવડો કા ખાવા.
મખાના.
ટોમેટા સ્ટીક.
ચેવી રાજી થાય આ.
કેળો.
કાલ કાલ સોમવાર ને એટલે બધાને હવાઈ ચા
કેળો હોના.
કાશ્મીરી મરચું.
અંગાત આપવાની. મને આલો.
ચકરી.
હું એ લઈ લે.
જે પેલ ચેવી હ.
દ્રાક્ષ.
દ્રાક્ષ.
અંજીર લે. ખાખરા.
બે અલગ અલગ ફ્લેવર વાળા હશી.
હા હા.
ઓ
હમ.
ના ચીકી.
ચીકી દશામાં પ્રસાદ આપવા લાવી.
ચીકી ચીકી.
આપણી બિલ્ડિંગમાં બેહાડ્યા ને પેલા ઘેર અગિયારમાં મારે.
હા હમ
બદામ.
લાઈ.
એ મૂકી દીધી.
તમારી કંકુ તમારી.
તમારે.
આ બ્રશ તમારો
હમ.
હા રાખો.
બ્રશના સ્પેશિયાલિસ્ટ ને આપણા ઘેર. બહુ બ્રશ કરે ને તો ઓતરો નોતરો બ્રશ લઈ લે.
હવ રોજ
તૂટી જ જાય.
અન કોઈ
સ્પેશિયાલિસ્ટ કેવાય ના.
તો તાન જે આ બાજુ મેલ્યું વિદ્યા તારું.
જેટલી વાર ખરીદી કરવા જઈએ ને એટલી વાર બ્રશ તો હોય જ.
એટલી વાર નવો બ્રશ તો લા વાત સાચી નવો બ્રશ તો લાવી જ દો.
અને પાછા એમને કેના વી પચી વાળો લઈએ.
પણ અઠવાડિયામાં એક જ વાર બ્રશ કરું પાછા.
હા ના વી પચી વાળો લઈએ સીધો સિત્તેર એસી નેવું હો એવા હારામાં ના જ લાવશી.
ઈવન દો તો વેડસ ની
અને બે વાર બ્રશ કરે ને જુદો.
હા આટલું ખાધે જો અઠવાડિયામાં.
અને આપણે રોજ બ્રશ કરીએ તો આપડે તૂટતો નહીં અને અઠવાડિયે બ્રશ કરે ને તો એ તૂટી જાય.
હા
હમ.
તૂટી જ જાય.
આ સાઈડ મેલ્યું બધું તારું?
હા.
આ બધું આપણા ત્રણનું હ. આ બધાને આવું બધું ખાવાનું જોઈએ બોલો.
આ પ્રોટીન મિક્સ શેક બનાવું કાલે તો બધાને પીવાનું.
હા તે પીજો જ તમે છે ના પાડી કે ના પીતો તમે પીજો.
એ તમારે પીવાનું.
અમે તો રાજની વેફર ખાઈશું.
આઈ પપ્પા એમ કે કઈ ના પેલી બાજુ પેલું બાજુ મૂક્યું ને પપ્પા એ બધું એનું એમ કે.
લેડો હિસાબ કર દો.
હેડ હેડ ભાઈ હેડ.
મખાના કેટલું આવ્યું એકસો દસ રૂપિયા.
હારું લો તમને આલી વાલી બસ ચીકી.
ચીકી તો માતાજીની આપવાની પ્રસાદ કોઈની નહીં માતાજીની.
ઈ તો પ્રસાદી ની આ તો પ્રસાદી માટે લાય છે. હા.
હા હેડો તાન તમને બધો માલી અડધી અડધી અમારી ભાગ આલ દેજો.
બધો બધો કોઈ નહીં પેલી વસ્તુ.
બસ આ તો નહીં જ મળે તમને.
ખાખરા ને
હાલો હેડો તમાર જેવું કોણ થાય લો આટલા તમારા.
ફરાળી કેવડો ભાઈ.
આ ખાખરા મારા ને નાના.
આ મસાલા ખાખરા પેલા કિયા હા તો બધા મેથી ખાખરામાં તમે મેથી તને ચો ભાવો આમ?
મેથી ખાખરા આ મેથી ખાખરા અમે ખાઈશું. મને ભાવ મેથી ખાખરા. ખાઈશું અમે જે
વાલિયા એમ કે કે મેથી શાક કરે ને તો નહીં ભાવતું.
હા.
પણ આવું બધું હારું હારું હોય ને તો ચટણી બહુ ભાવ.
કઈ ના પાડી કે મેથી શાક નહીં ભાવતું મેથી શાક ભાવે તમે બનાવતા નહીં.
બનાવી
કાલ જ બનાવી દેતા હવે.
કાલ બનાવી લે હેડ.
કાલ સોમવાર કરવાનો બધો ઘરમાં પોચે પોચે.
કાલ તો સોમવાર.
તો પેલો રાજગરાનો શીરો બનાવજે.
અલી એક ટાઈમ ખાવાનું હોય અમુક.
તમે રાજગરાનો શીરો બન તો હું થાય પણ તારે.
એ અગિયારસ આવશે ને એટલે રાજગરાનો શીરો બનાવ.
મને તો એ જ ભાવ શીરો બીજો
એ તને ભાવે એ તો
પણ શીરો
એક શીરો નહીં ભાવ.
બન તને તો એવું જ ભાવે ને.
તને શીરો ભાવ પણ હવે અગિયારસ આવશે ને આ શ્રાવણ મહિના કેટલા બધા તહેવારો કરવાના એટલે કેટલી
હા કંકુ કંકુ કર નાખી માં પેન્ટ બગાડી તું એ તો.
બસો ને રૂપિયા તો હજી.
ડબ્બી ખુલી જઈ લાગે.
ત્રણસો રૂપિયા નહીં ત્રણસો ના મખાના.
હા આ મસ્ત ટોમેટો સ્ટીક
લે હવે મૂકી દે હવે આ બધું
ચેટલાનું આઈ
લાગે.
ભર દે હેડ હવે.
બધું? કેટલાનું બિલ બન્યું?
આ તોડવું આપણે ચાખવું ચાખવું
હા નહીં તોડવું કશું એ.
અગિયારસો.
અઢારસો.
અઢારસો.
પાંચસો રૂપિયા લઈને હેડે તો. ઘેરથી પાંચસો રૂપિયા લઈને કે પાંચસો રૂપિયામાં આવી જાય.
હું બે ત્રણ વસ્તુ લાવવાની.
અઢારસો રૂપિયાની પત્તર ઠોકી દીધી મારી.
ટોમેટો સ્ટીક તોડું.
ટમેટા
ચાખીએ ના.
નહીં હાલ કશું
ટમેટાનું શાક બનાવી એમાં નાખીને ખાવાનું.
આ ચકરી ચાખીએ.
હેડો.
ચકરી બધું શામનું હોય.
હાય.
શ્યામનું.
હા અમે બધું મારું જ છે.
તારે કશું નહીં.
મને બિસ્કિટ આપી દે મારા બિસ્કિટ મને આપી દે. મારા બિસ્કિટ ઉપર.
મારું
હા હા તારું તને આ છે.
બે
આલો થોડું બસ.
થોડું લેટવી.
તૈણા નળી મળીને ખાવાના આપડે કાયમ નહીં
મારું
તને ના ભાગ પાડો છું.
ખાતા. હા.
હા હા ભાગ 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 તારા બધા બધા ભાગ.
હારું ભાગ જ છે બધા.
હા હા આલો એ ભાગમાં તમે થોડું.
તારું ભાગ. હારું હેડ. આ બધું ભર દે હેડ હવે.
ભરો જેમ ભરવું હોય.
તમે
તમે તો કીધું ભાગ પાડો ભાગ પાડી પાડીને ભરે જો.